કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? આજે આપણે ધોરણ ત્રણ વિષય છે આસપાસ એટલે કે પર્યાવરણ, એમાં પાઠ તેર આપણી લાગણીઓની ભાગીદારી. એમાં વિદ્યાર્થી મિત્રો આપણે પાના નંબર બાણું સુધી જોયું, તો આપણે ફરી જોઈ લઈએ, યાદ કરી લઈએ કે યાદ કરો અને કહો. હવે શું તમારા કુટુંબના સભ્યોમાં કોઈ એવી વ્યક્તિ છે જે સાંભળી કે બોલી શકતી નથી કે જોઈ શકતી નથી? આવી વ્યક્તિઓ વિશે આપણે જણાવવાનું છે. તેમના કામમાં અન્ય લોકો કેવી રીતે એમને મદદ કરે છે એ વિશે આપણે જાણવાનું હતું. તો તમે કહ્યું હતું કે હા, મારા કુટુંબમાં તમારે બાજુમાં કોઈ રહેતું હોય, કોઈ કુટુંબમાં હોય અથવા તો આસપાસ હોય કોઈ, તે રીતે તમારે જણાવવાનું છે. તો કુટુંબમાં એવો કોઈ સભ્ય છે જે સાંભળી કે બોલી શકતો કે જોઈ શકતો નથી? તો હા, મારી શાળામાં એક એવો બાળક છે જે આંખે ખૂબ જ ઓછું જોઈ શકે છે. આ બાળકને તેની મમ્મી શાળામાં મૂકવાને લેવા માટે આવે છે, પરંતુ કોઈક દિવસ તેની મમ્મી ન આવી શકી હોય તો હું મારા મિત્રો તેને ઘરે સુધી પહોંચાડીએ છીએ. એ રીતે તમારે આજુબાજુ કોઈ હોય, તમારા કુટુંબમાં હોય તો જણાવવાનું છે. એના પછી આપણે રવિભાઈ વિશે જાણ્યું. પછી જોયું કે આંખે પાટા બાંધીને આપણે રમત રમવાની છે, જે આંધળો પાટો કહીએ છીએ, અને એકબીજા છોકરાઓને આપણે અનુભવવાના છે, એમને પરસીને બતાવવાના છે કે આ કોણ છે. હવે એના પછી આપણે આગળ સવાલ જવાબ જોઈએ પાના નંબર ત્રાણું ઉપર. હવે ચર્ચા કરો અને કહો. તો પહેલો સવાલ તો પહેલો સવાલ છે કે કેટલાક બાળકો બીજા બાળકોને સ્પર્શ કરીને સ્પર્શ દ્વારા ઓળખી શકે છે. હવે એવા કેટલા બાળકો છે જે બીજા બાળકોને સ્પર્શ દ્વારા ઓળખી શકે છે? તો ચાર બાળકો, તમારે જવાબમાં લખવાનું કે ચાર બાળકો બીજા બાળકોને સ્પર્શ દ્વારા ઓળખી શકે છે. હવે બીજો સવાલ જોઈએ, કેટલા બાળકો બીજા બાળકોને ફક્ત સાંભળીને ઓળખી શકે છે? ખાલી સાંભળીને જ ઓળખી શકતા હોય. તો અમારા વર્ગમાં લગભગ બધા બાળકો એકબીજાને એકબીજા એમ કે બધા બાળકો બીજા બાળકોને ફક્ત સાંભળીને જ ઓળખી શકે છે. તમે અવાજ ઉપરથી ઓળખી શકો ને એમને સાંભળીને? હા. હવે જોઈએ ત્રીજા નંબરનું, સામેની વ્યક્તિને ઓળખવા તમને આ બેમાંથી શું સરળ લાગે છે? તો સ્પર્શ કરીને ઓળખવા કરતાં કે અવાજ સાંભળીને ઓળખવાનું સરળ લાગે છે? આમાંથી તમને શું સરળ લાગે, કે સ્પર્શ કરીને ઓળખો કે એના અવાજ દ્વારા ઓળખો? તમને સરળ લાગશે તો અવાજ દ્વારા ઓળખી શકીએ વધારે છીએ આપણે. હવે જોઈએ કે નીચે વિચારો અને કહો. હવે જોવાનું છે કે તમારા મોંમાં કેટલા દાંત છે? તો મારા મોંમાં ત્રીસ દાંત છે, કોઈને અઠ્યાવીસ હોય, કોઈને બત્રીસ હોય, બરાબર? એ રીતે તમારે જવાબમાં લખવાનું છે. પછી વર્ગમાં કયા બાળકને સૌથી વધારે દાંત છે? તો મારા વર્ગમાં મારા મિત્ર, તમારો જે મિત્રનું નામ હોય સુદીપ ને પૂરેપૂરા બત્રીસ દાંત છે. પછી ત્રીજો સવાલ, તમે ફક્ત સ્પર્શ દ્વારા કેટલી વસ્તુઓને ઓળખી શકો છો? હવે ખાલી સ્પર્શ કરીને જ કેટલી વસ્તુઓને ઓળખી શકો છો? તો હું રમકડા, કાગળ, ફળ, શાકભાજી, કપડાં, ફર્નિચર, વાસણ વગેરે વસ્તુઓને સ્પર્શ દ્વારા ઓળખી શકું છું. એ રીતે જવાબ લખવાનો છે. પછી એના પછીનો સવાલ ચોથો, કયા માણસોને તમે તેઓના ચાલવાના અવાજ દ્વારા ઓળખી શકો છો? તો હું મારા ઘરના લોકોને તેમના તેમજ લોકોને તેમજ મારા નજીકના મિત્ર અથવા તો મિત્ર પ્રિયાંશને તેમના ચાલવાના અવાજ દ્વારા ઓળખી શકું છું. એ રીતે તમારે જવાબ લખવાનો છે. એના પછીનો જોઈએ, તમે સુગંધ દ્વારા કોઈ વ્યક્તિ તમારી નજીકમાં છે તે અનુમાન કરી શકો છો? તો હા, મારા કાકાને ચોક્કસ પ્રકારની સુગંધ ધરાવતું પરફ્યુમ લગાવવાથીની આદત હોવાથી ફક્ત સુગંધ દ્વારા તેમની હાજરી અનુભવી શકું છું. પછી એના પછીનો છેલ્લો સવાલ, તમારી આંખો બંધ કરો અને સાંભળો, તમને કેવો અવાજ આવે છે? હવે તમારે તમારી આંખો બંધ કરવાની છે અને સાંભળવાનું છે કે કેવો અવાજ આવે છે. જ્યારે આપણે આંખો આપણે ઘરમાં બેઠા હોઈએ ત્યારે આપણા પરિવારના સભ્યોનો અવાજ આપણે સાંભળીએ છીએ. આ સિવાય બહારનીથી પક્ષીઓનો અવાજ, આપણા મહોલ્લામાં રહેતા માણસોનો તથા આવતા જતા ફેરિયાઓનો અવાજ પણ આપણે સાંભળી શકીએ છીએ. જ્યારે આપણે વર્ગમાં બેઠા હોઈએ ત્યારે આપણા વર્ગના મિત્રોનો, બાજુવાળા વર્ગના વિદ્યાર્થીઓનો, શિક્ષકશ્રીનો તેમજ ઝાડ ઉપરથી આવતા પક્ષીઓના અવાજ આપણે સાંભળી શકીએ છીએ. હવે જોઈએ એના પછી વિદ્યાર્થી મિત્રો કે જે લોકો જોઈ શકતા નથી. હવે જે લોકો જોઈ શકતા નથી તેઓના મોટા માટે તેઓના માટે વાંચવાની ને લખવાની એક વિશેષ રીત છે, તેને બ્રેઇલ લિપિ કહે છે. હવે વિદ્યાર્થી મિત્રો, જે લોકો જોઈ શકતા નથી કે વાંચવા લખવામાં તેમને તકલીફ પડતી હોય, બરાબર, જોઈ શકતા નથી, તેઓના માટે એક લિપિ છે. કઈ છે? બ્રેઇલ લિપિ કહે છે. તે જાડા પેપર ઉપર ઉપસેલા ટપકાઓની હારથી લખેલી હોય છે. જાડું કાગળ હોય અને જાડું પેપર હોય અને ટપકાઓથી ઉપસેલી હારથી ઉપસેલા ટપકાઓની હાર હોય છે એવી લખેલી હોય છે. બ્રેલ લિપિ ઉપસેલા ટપકાઓ પર આંગળી ફેરવીને વાંચવામાં આવે છે. હવે એના પછી જોઈએ કે આટલું કરો. તમારે શું કરવાનું છે? જોયા વગર આકાર ઓળખવાનો સરળ છે કે મુશ્કેલ? હવે તમે જોયા વગર આકાર ઓળખવાનું સરળ છે કે મુશ્કેલ? તો તમારે એ જોવાનું છે કે જોયા વગર આકાર તો મુશ્કેલ પડવાનો ને તમને. હવે એક કાચ પેપર લો. હવે આ પ્રવૃત્તિ છે કે તેના ઉપર જાડું ઊન અથવા તો જાડો દોરો દબાવી આકાર બનાવો. હવે દોરો કે ઊનનો આકાર બનાવવાનો છે. આ આકાર ઉપર મિત્રને આંખો બંધ કરીને કાગળ ઉપર હાથ ફેરવવાનું કહો. આ રીતે આકારની ઓળખ સરળ છે કે મુશ્કેલ? તમારા મિત્રને પૂછો. હવે તમારા મિત્ર આ જ રીતે આ રીતે કાગળ ઉપર આકાર બનાવવા કહો અને તમે પણ આંગળીઓથી તે જુઓ. કાગળનો જાડો ટુકડો લો, પછી તેના ઉપર સોય અથવા પેન્સિલની મદદથી લીટી બનાવવાની. પછી લીટી ઉપર નાના અંતરે બિંદુઓ બનાવવાના. તમે જોઈ શકો છો કે કાગળ પાછળની બાજુ ઉપસેલી આવે છે આવશે અને તમારા મિત્રને આંખો બંધ કરીને તેના ઉપર ફેરવવાનું કહ્યું છે. જે બ્રેલ લિપિ છે એ રીતે તમારે કરવાનું રહેશે. હવે જોઈએ પાના નંબર આગળ ચોરાણું ઉપર. હવે હવે જો આકાર બનાવેલ છે તે જણાવવા કહો. આ રીતે આકારને ઓળખી કારણ સરળ છે. આ રીતે આગળ બંને બનાવશો એટલે ઓળખી શકાય છે. હવે વિચારો, જે લોકો જોઈ શકતા નથી તેઓ કેવી રીતે વાંચી શકતા હશે? ચાલો બ્રેલ લિપિ વિશે જાણીએ. હવે જો વિદ્યાર્થી મિત્રો, આ જે નીચે દેખાય છે એ શું છે? બ્રેલ લિપિ. એના વિશે આપણે જાણીએ. તો તમે જોયું તમે જોયું કે રવિભાઈ વિશેષ પ્રકારના પુસ્તકો વાંચે છે. આ પુસ્તકો કેવી રીતે બને છે? આ પુસ્તકોનો સૌપ્રથમ વિચાર કોણે કર્યો? આપણે તેના વિશે જાણવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દેખાય છે કે આ અહીંયા લિપિ છે, આ બ્રેલ લિપિ કેટલા? છ. હા, તો આ બ્રેલ લિપિ છે, વાંચી શકાય, બરોબર? આ ટપકાઓને ઉપસેલી છે. અહીંયા આપણે દેખાય છે આ, તો આ રીએ આ બ્રેલ લિપિ છે વિદ્યાર્થી મિત્રો, દેખાય છે. આના ઉપરથી ઉપસેલા ટપકાઓ ઉપરથી તે લોકો ભણવાની કોશિશ કરે છે. હવે આગળ જોઈએ કે બોલવા ઉપર અભિનય કે ઇશારા દ્વારા આપણે સંવાદ કરવાનો છે. વર્ગમાં બોલ્યા વગર વાતચીત કરવાની પ્રવૃત્તિ તમારે કરવાની રહેશે. ઘરે પણ તમે કરી શકો છો. તો લુઈસ બ્રેઇલના ફ્રાન્સના હતા. હવે જે આ બ્રેઇલ લિપિ કાઢી એમનું નામ શું હતું? લુઈસ બ્રેઇલ, ફ્રાન્સના હતા. તેઓ જ્યારે ત્રણ વર્ષના હતા ત્યારે તે તેમના પિતાજીના ઓજાર સાથે રમત કરતા હતા. એકાએક એક અણીદાર સાધન તેમની આંખને વાગ્યું. તેમણે આંખો ગુમાવી. લુઈસ બ્રેઇલ લુઈસ બ્રેઇલને ભણવામાં ખૂબ જ રસ હતો. દેખાતું ન હતું છતાં તેમણે હાર ન માની. તેઓ વાંચવા અને લખવા માટે અલગ અલગ રીતે વિચારવા લાગ્યા. તેઓને જણાયું કે સ્પર્શ અને અનુભવથી વાંચી શકાય છે. આશરે આખરે તેઓને રસ્તો મળ્યો અને વાંચવા લખવાની આ રીતને બ્રેઇલ લિપિ તરીકે ઓળખાવે છે, જે મેં બતાવ્યું તમને આગળ. આ પ્રકારની લિપિમાં જાડા કાગળ ઉપર ઉપસેલા ટપકાઓની હાર બનાવવામાં આવે છે. જોઈને તેના પર આંગળી ફેરવી શકાય છે અને તેના ઉપર આંગળી ફેરવી શકાય છે કે આંગળી ફેરવી શકાય. પછી હા, આંગળી જાડા આ પ્રકારની લિપિમાં જાડા કાગળ ઉપર ઉપસેલા ટપકાઓની હાર બનાવવામાં આવે છે. તેના પર આંગળી ફેરવી શક ફેરવી વાંચી શકાય. આ લિપિ છ ટપકાઓનો ઉપર આધારિત છે. બ્રેઇલ લિપિમાં હાલના સમયે ઘણા ફેરફાર થઈ રહ્યા છે. એને આનાથી વાંચવું લખવું સરળ બનશે. બ્રેઇન બ્રેઇલ હવે કોમ્પ્યુટરની મદદથી પણ લખી શકાય છે. તો દેખાય વિદ્યાર્થી મિત્રો, મેં બતાવ્યું કે છ ટપકાઓની છે. તો દેખાય છે ને, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, દરેક દરેક દેખાય છે. ગની નીચે છે છે છ ટપકા છે, મની નીચે છ ટપકા છે, નની નીચે છ ટપકા છે, જની નીચે છ છ ટપકા છે, વની નીચે છ ટપકા છે. એ રીતે આ લિપિ બનાવવામાં આવી અને બધાને સરળ ભણવાનું કરી બતાવ્યું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ પાઠ સમાપ્ત થાય છે. મેં જે તમને લખાવ્યું, સમજાવ્યું એ તમારે સરસ વાંચીને સમજીને લખવાનું રહેશે. તો thank you વિદ્યાર્થી મિત્રો.